વરિયાળીનું સેવન કરવાથી થતા ફાયદાઓ. variyali ખાવાથી ગેસ અને કબજિયાતની તકલીફ થતી નથી. વરિયાળીનું સેવન કરવાથી ઘણી બધી તકલીફને દૂર કરી શકાય છે. તો ચાલો જાણીએ વરિયાળીનું સેવન કેવી રીતે કરવું જોઈએ અને કેટલી તકલીફને દૂર કરી શકાય છે. એક, ગેસ અને કબજિયાત દૂર થાય છે. variyali ખાવાથી પેટ અને કબજિયાતની તકલીફ થતી નથી. વરિયાળીને સાકર કે ખાંડ સાથે વાટીને ચૂર્ણ બનાવી લો. રાત્રે સૂતા સમયે લગભગ પાંચ ગ્રામ ચૂર્ણને હળવા હુંફાળા પાણી સાથે સેવન કરો. પેટની તકલીફ થશે નહીં, તેમજ ગેસ અને કબજિયાત દૂર થશે. બે, આંખોની દ્રષ્ટિ વધે છે. આંખોની દ્રષ્ટિ વરિયાળીનું સેવન કરવાથી વધારી શકાય છે. variyali અને સાકર સરખા ભાગે લઈને વાટી લો. તેની એક ચમચી સવાર સાંજ પાણી સાથે બે મહિના સુધી લો. તેનાથી આંખોની દ્રષ્ટિ વધે છે. ત્રણ, અજીર્ણમાં ફાયદાકારક છે. ડાયરિયા થાય તો variyali ખાવી જોઈએ. વરિયાળીને બેલના ગર્ભ સાથે સવાર સાંજ ચાવવાથી અજીર્ણ દૂર થાય છે અને અતિસારમાં ફાયદો થાય છે. ચાર, માઉથ ફ્રેશનર છે. variyali એ કુદરતી માઉથ ફ્રેશનર છે. મોઢામાંથી આવતી દુર્ગંધને દૂર કરે છે અને મોઢાને એકદમ ફ્રેશ બનાવે છે. પાંચ, ઉત્તમ પાચક છે. જમવાનું જમી લીધા પછી વરિયાળીનું સેવન કરવાથી જમવાનું સારી રીતે પચે છે. variyali, જીરું અને કાળું મીઠું ભેળવીને ચૂર્ણ બનાવી લો. જમ્યા પછી હુંફાળા પાણી સાથે આ ચૂર્ણ લઈ લો. તે ઉત્તમ પાચક ચૂર્ણ છે. જમવાનું બધું જ સારી રીતે પાચન થઈ જશે. છ, ખાંસી દૂર થાય છે. ખાંસી થાય તો variyali ખૂબ જ ફાયદો કરે છે. વરિયાળીના દસ ગ્રામ અર્કને મધ સાથે ભેળવીને લઈ લો. તેનાથી ખાંસી આવવાનું બંધ થઈ જશે. સાત, પેટનો દુખાવો બંધ થાય છે. જો તમને પેટમાં દુખાવો રહે છે તો શેકેલી variyali ચાવવી જોઈએ. તેનાથી તમને પેટમાં રાહત થશે. વરિયાળીની ઠંડાઈ બનાવીને પીવો. તેનાથી પેટની ગરમી શાંત થશે અને જીવ ગભરાવાનું પણ બંધ થઈ જશે.
આઠ. ખાટા ઓડકારમાં રાહત મળે છે. જો તમને ખાટા ઓડકાર આવી રહ્યા હોય તો થોડી variyali પાણીમાં ઉકાળીને સાકર નાખીને પીવો. બેથી ત્રણ વખત ઉપયોગ કરવાથી ખાટા ઓડકારમાં રાહત મળી જશે. નવ. હાથ પગની બળતરા દૂર થાય છે. હાથ પગમાં બળતરા થવાની ફરિયાદ થાય તો variyali સાથે સરખા પ્રમાણમાં કોથમીર વાટીને, ગાળીને અને ત્યારબાદ તેમાં સાકર ભેળવીને ભોજન પછી પાંચથી છ ગ્રામના પ્રમાણમાં લેવાથી થોડા જ દિવસોમાં હાથ પગની બળતરામાં રાહત મળે છે. દસ. ગળામાં ખરાશ દૂર થાય છે. જો ગળામાં ખરાશ થઈ જાય તો variyali ચાવવી જોઈએ. variyali ચાવવાથી બેસેલું ગળું પણ સાફ થઈ જાય છે. અગિયાર. ત્વચામાં ચમક આવે છે. રોજ સવાર સાંજ ખાલી પેટ variyali ખાવાથી લોહી ચોખ્ખું બને છે અને ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે, તેમજ ત્વચામાં ચમક આવે છે. બાર. પેટનો સોજો મટાડે છે. વરિયાળીને પેટના સોજાની સારવાર માટે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. વરિયાળીના બીજને ખાસ કરીને જઠરશોથ લક્ષણના ઉપચાર માટે ઉપયોગમાં કરવામાં આવે છે. તે ગેસ્ટ્રિક એસિડનો સ્ત્રાવ વ્યવસ્થિત કરે છે અને શ્લેષ્મિક ક્લાથના શોથમાં કામ કરે છે. તેર. અપચો, અમલપિત્ત, ખાટા ઓડકાર અને ગેસને દૂર કરે છે. અપચો, અલ્સર, અમલપિત્ત, ખાટા ઓડકાર, ગેસ અને બીજા રોગોના ઉપચાર માટે વરિયાળીનો ઉપયોગ ઉત્તમ માનવામાં આવે છે. તે પેટમાં એસિડનો સ્ત્રાવ વ્યવસ્થિત કરે છે, તેની તીવ્રતા ઓછી કરે છે, જેનાથી એસિડિટી અને એસિડ રિફ્લક્સની સમસ્યા દૂર થાય છે અને આમાશય રોગને દૂર કરે છે. ચૌદ. ઉબકા અને ઉલટીમાં ઉપયોગી છે. વરિયાળીનું સેવન વમનરોધી હોવાને કારણે ઉબકા અને ઉલટીની સારવારમાં મદદ કરે છે. તે ગેસ્ટ્રિક સ્ત્રાવને વ્યવસ્થિત કરીને અમ્લીય સ્વાદ અને મોઢાના ખાટા સ્વાદને દૂર કરવામાં મદદ કરે છે.
પંદર. વજન ઘટાડવામાં ઉપયોગી છે. variyali ચયાપચય ક્રિયા વધારવામાં ઉપયોગી છે. variyali ચરબીના ચયાપચયને વધારી દે છે અને ચરબી વધવાના ભયથી બચાવે છે, એટલે જ તે વજન ઓછું કરવામાં મદદ કરે છે.